હાલો મિત્રો, બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. અને આજે ઘણા દિવસે બ્લોગ બનાવ્યો છે, તો તમે અમારા બ્લોગમાં બના રહેજો. અને આજે અવાજ પણ કંઈક અલગ અલગ આવે છે, થોડીક ગળાનો પ્રોબ્લેમ છે, તો તમે અમારા બ્લોગમાં બના રહેજો, મજા આવશે. હવે જાઉં છું મામાના ઘરે, કેમ કે આપણે મામાના ઘરે જ રહીએ છીએ. ઘરનું થોડું કામ છે તો આપણે બતાવતા આવીએ. બ્લોગમાં બના રહેજો, તમને મજા આવશે. ફાઇનલી આપણું કામ પતી ગયું છે અને આપણે આવી ગયા છીએ ડીપે. આ અમારા ગામની ડીપ છે, તમે જોઈ શકો છો, ફૂલ પાણી જઈ રહ્યું છે.
ગાંડા જેવા.
એટલે
ગાંડા જેવા દેખાડે.
હેર કટિંગ કરાવવાનું છે, તો તમે બ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે. અને મસ્ત મજાનું હેર કટિંગ કરાવવાનું છે, અલગ જ કટિંગ વાળો. વાળ કપાવવા ચમ હાલના? તાર નામ શું?
આડી આવો, આડી રોટન.
તાર નામ શું? દેવાસ.
હકા.
માર એટલે બાજે બાજે બાજે. નીકળી જશે હેર કટિંગ કરાવવા. આજે કરાવવાનું છે હેર કટિંગ, તો બાઇક લઈને નીકળી જશે હેર કટિંગ કરાવવા, મજા થાય.
16 Pro Max.
Finally આપણે હેર કટિંગ કરાવી નાખ્યું છે, મસ્ત મજાનું જોઈ શકો છો. અને થઈ ગયો બાબલા જેવો. એટલે નહીં ધોઈને થઈ ગયા તૈયાર અને હવે લાગી છે ભૂખ, તો જવું છે હવે ખાવા. નાનકડા બ્લોગમાં જો તમને મજા આવી હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને આ બ્લોગને આ જ પૂરો કરી દેવી.